નમસ્કાર, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે રાષ્ટ્રીય બાલિકા દિવસ આજે છે. દર 24 જાન્યુઆરીએ આ દિવસ મનાવવામાં આવે છે. 2008થી આ દિવસ આપણે મનાવીએ છીએ. આ દિવસ મનાવવાનો મુખ્ય હેતુ એ છે કે જે અસમાનતા સમાજમાં જોવા મળતી હોય છે, દીકરા દીકરીઓ વચ્ચે અસમાનતા, સાથે જે અત્યારે અસમાનતાની સાથે સાથે જે શિક્ષણ ક્ષેત્રે અત્યારે પ્રશ્ન ઉઠ્યો છે કે ક્યાંક ગ્રામીણ વિસ્તારો હોય કે પછી શહેરી વિસ્તારના જે અંતરિયાળ જે વિસ્તાર હોય છે ત્યાં ક્યાંક ને ક્યાંક દીકરીઓને શિક્ષણ આપવામાં અત્યારે પૂરતું ધ્યાન નથી આપવામાં આવતું. સાથે ઘણી એવા આરોગ્ય બાબતો છે કે આરોગ્ય બાબતે પણ ધ્યાન નથી આપવામાં આવતું છે. આ દિવસ એટલે મનાવવામાં આવતો છે કે આ સમગ્ર બાબતે ધ્યાન અપાય, આ સમગ્ર બાબતે દીકરીઓનું જે શિક્ષણ છે તેના પ્રત્યે તેમને રુચિ વધે તે માટેના પ્રયત્નો કરવામાં આવે. સરકાર દ્વારા પણ ઘણી એવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે. બેટી બચાવો બેટી પઢાઓની જે આ યોજના છે તે સરકાર દ્વારા બહાર પાડવામાં આવી. તે અભિયાન હેઠળ દીકરીઓને ભણાવવાની અને સાથે જે અત્યારે ભ્રૂણ હત્યા જોવા મળતી હતી તે ક્યાંક ને ક્યાંક રેશિયો અત્યારે ઓછો થતો જોવા મળ્યો છે. આ અભિયાન હેઠળ દીકરીઓને ભણાવવાનો મુખ્ય હેતુ એ જ છે કે દીકરીઓ આગળ ભણીને આગળ વધીને સાથે દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરે. તો આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે શીતલ પ્રદીપ કે જેઓ ચાઇલ્ડ રાઇટ એક્ટિવિસ્ટ છે, ડોક્ટર અવનિયાલ કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ શીતલજી, આજે આપણે આ ચર્ચા કરવાનો મુખ્ય ઉદ્દેશ, કારણ કે રાષ્ટ્રીય બાલિકા દિવસ છે, આ દિવસ 24 જાન્યુઆરીએ મનાવવામાં આવે છે, આ દિવસનો મુખ્ય હેતુ શું છે?
આ દિવસનો મુખ્ય હેતુ એ જ કે આપણે છોકરીઓની સમાનતા ની સાથે એના જે અધિકારો છે એ એને મળી રહે એના માટે છે, અને દરેક છોકરીઓ છોકરાઓની સાથે દરેક ક્ષેત્રમાં આગળ આવીને એનો વિકાસ થાય એ મુખ્ય હેતુ છે.
જી જી બિલકુલ. અવનીજી, આપને શું લાગી રહ્યું છે કે અત્યારે ના માત્ર શહેરી વિસ્તાર પરંતુ ગ્રામીણ વિસ્તારોમાં અત્યારે શું સ્થિતિ છે? અત્યારે જે આ અસમાનતાનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે કે અસમાનતા ઘટે, દીકરા અને દીકરીઓને સમાન ગણવામાં આવે, તો ગ્રામીણ વિસ્તારોની વાત કરીએ તો ગ્રામીણ વિસ્તારોમાં અને શહેરી વિસ્તારોમાં શું સ્થિતિ છે આ અસમાનતા વિશે?
જી, હું શિવાનીબેન એવું કહીશ કે ગ્રામ્ય વિસ્તારમાં હજી પણ એ અંધશ્રદ્ધા છે કે દીકરીનો જન્મ થાય એટલે એ મા બાપના, કદાચ આજે પણ એવું છે કે ત્યાં આજે પણ એમના સમાજની અંદર જ્યારે દીકરીનો જન્મ થાય, પરિવારમાં દીકરીનો જન્મ થાય તો એક ઉદાસીનું વાતાવરણ છવાઈ જાય છે. કારણ કે એ લોકો એવું સમજે છે કે એ દીકરીને ભણાવવાનો, એને લગ્નનો ખર્ચ અને સાથે સાથે જો એ પરણીને સાસરે જાય તો એના પછીની જે સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે માતા પિતા, પરિવાર અને સમાજને, એને લઈને તેઓ ચિંતિત થતા હોય છે. બીજું કે આજે દિવસે ને દિવસે જે પ્રકારે દીકરીઓ સાથે બનતી ઘટનાઓ, જેના કારણે અસુરક્ષિત દીકરી હોય છે, તો ગ્રામ્ય વિસ્તારોમાં હજી પણ એ માનસિકતા એઝ it is છે અને હજી પણ અસમાન ભાવ હજી પણ છે, યથાવત છે. પણ શહેરી વિસ્તારોમાં સ્થિતિ બદલાઈ છે. શહેરી વિસ્તારોમાં દીકરીને એજ્યુકેટ કરવામાં આવે છે, દીકરીને સમાન શિક્ષણ આપવામાં આવે છે, સમકો આપવામાં આવે છે અને સરકાર સ્ત્રીઓની વિભિન્ન જાગૃતિ અભિયાનોના કારણે ક્યાંક શહેરી વિસ્તારોમાં જાગૃતિ આવી છે, પણ ગ્રામ્ય વિસ્તારોમાં, એમાં પણ અંદરના જે રૂરલ એરિયા છે, જ્યાં ઘણીવાર મારે જવાનું થાય છે, તો મેં રૂબરૂ પણ એવું અનુભવ કરેલો છે કે આજે પણ ત્યાં દીકરીને જન્મને અપશુકનિયાળ માનવામાં આવે છે અને ક્યાંક ઓનર કિલિંગ જેવા બનાવો પણ આજે પણ ત્યાં બની રહ્યા છે, જે ખરેખર આજના 21મી સદીના યુગમાં દુઃખદ વાત કહી શકાય.
જી બિલકુલ. શીતલજી, આ કેટલી શરમજનક બાબત કહી શકાય એક ગુજરાત રાજ્ય માટે કે જ્યાં દીકરીઓને માટે બચાવવા માટે, દીકરીઓને ભણાવવા માટે સરકાર દ્વારા યોજનાઓ બહાર પાડવામાં આવે, પરંતુ તેમ છતાં પણ ગ્રામીણ વિસ્તારમાં હજુ પણ તે જ સ્થિતિ જોવા મળી રહી છે, તે જ જે સમાજની માનસિકતા છે તે જડ માનસિકતા હજુ પણ યથાવત જોવા મળી રહી છે. આના ઉપર હવે કેટલા સખત પગલાં લેવા જરૂરી છે?
તો જે અવનીબેને કીધું એમાં જ હું થોડુંક વાત કરીશ કે જે સુરક્ષાની વાત છે એ શહેરી વિસ્તારોમાં એનસીઆરબીના ડેટા આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે મેટ્રો સિટીઝમાં સૌથી વધારે બાળક પોક્સોના કેસીસ નોંધાયા છે, એમાં આપણે અમદાવાદ મોખરે છે.
જી.
એટલે શિક્ષણની પરિસ્થિતિ હોય બને છે કે ગ્રામ્ય વિસ્તારો કરતા શહેરી વિસ્તારોમાં થોડી સારી છે, પણ સુરક્ષાની દ્રષ્ટિએ શહેરી વિસ્તારો એટલા જ જોખમી થતા જાય છે દીકરીઓ માટે. અને એટલે વધારે ને વધારે આપણે સુરક્ષાનું વાતાવરણ આપણને દરેક જગ્યાએ મળે, ગ્રામ્ય લેવલે કે શહેરી લેવલે, એ આપણું વધારે ધ્યાન આપવાની જરૂર છે.
જી બિલકુલ. અવનીજી, શું એવા પગલા લેવા જોઈએ કે ગ્રામીણ વિસ્તારની જે સમાજના લોકોની જે જડ માનસિકતા છે તેમાં બદલાવ આવે અને જે આ અસમાનતા જોવા મળી રહી છે ક્યાંક ને ક્યાંક ગ્રામીણ વિસ્તારમાં, અવનીબેન, એવું પણ જોવા મળે છે કે શિક્ષણ જે દીકરાઓને આપવામાં આવે છે તે દીકરીઓને નથી આપવામાં આવતું. સરકાર દ્વારા દીકરીઓને ફ્રીમાં ભણાવવાની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં પણ ગ્રામીણ વિસ્તારની જે જડ માનસિકતા છે કે દીકરીઓને બહુ ના ભણાવવી જોઈએ તે હજુ પણ ક્યાંક ને ક્યાંક જોવા મળતું હોય છે અને એટલે જ આ ભણતરમાં પણ દીકરીઓનો રેશિયો ગ્રામીણ વિસ્તારમાં ઓછો જોવા મળતો હોય છે. ત્યાંની શું પરિસ્થિતિ છે અને શું લાગે છે કે આના ઉપર કેટલું કામ કરવું જરૂરી છે હવે?
જી, હું શિવાનીબેન એક ઉમેરીશ કે આપણે ત્યાં જે મોટા સેમિનાર્સ થાય છે અથવા તો આવા જાગૃતિના કાર્યક્રમો થાય છે તે લગભગ લગભગ મોટા ભાગે શહેરી વિસ્તારોમાં થાય છે, ક્યાંક જિલ્લા મથકોમાં, ક્યાંક તાલુકા મથકોમાં થાય છે. સરકારશ્રી દ્વારા પણ વિવિધ પગલાઓ લેવામાં આવ્યા છે અને એ દિશા તરફ આપણી સરકાર ચાલી રહી છે. પણ જે આપે કહ્યું એમ કે હજી પણ એ માનસિકતા એઝ it is છે કે એ વિસ્તારના હજી પણ માતા પિતા એવું માને છે કે જો દીકરીને વધારે વધારે ભણાવીશું તો સામાજિક સમસ્યાઓનો સામનો કરવો પડશે. જેમ કે હું ઉદાહરણ આપું તો અમુક સમાજ એવા છે, જેમ કે બનાસકાંઠા જિલ્લામાં હું વસવાટ કરું છું, ત્યાંના અંતરિયા જે બોર્ડર એરિયા છે એ બોર્ડર એરિયાની અંદર આજે પણ અમુક જ્ઞાતિની અંદર આજે પણ દીકરીઓને એટલા માટે ભણાવવા, ફક્ત એટલા માટે નથી ભણાવવામાં આવતી કે ક્યાંક સામે પાત્ર એટલે કે મૂર્તિઓ મળતો નથી. એટલે જો દીકરીને વધારે ભણાવે તો સામે કોઈ જીવનસાથી એવો સારો ન મળે અથવા એના જેવા ભણેલો ના મળે, તો બંને વચ્ચે વિચારભેદ થાય અને વિચારભેદના કારણે કદાચ છૂટાછેડા અથવા તો બીજી કોઈ સામાજિક સમસ્યાઓ ઊભી થાય, એ ડરથી પણ મા બાપ દીકરીઓને ભણાવતા નથી.
જી
બીજું કે એક અલગ એવી માનસિકતા પણ છે કે વધારે દીકરી ભણે તો વધારે આધુનિક થઈ જાય છે, એના વિચારો આધુનિક થઈ જાય છે, મા બાપનું કહ્યું માનતી નથી, અથવા તો સમાજના બંધનો તોડીને ક્યાંક કોઈક અન્ય જ્ઞાતિમાં લગ્ન કરી બેસશે, અથવા તો ક્યાંક એવા કોઈ સ્ટેપ લઈ લેશે કે જેથી અમારે નીચા જોણું થશે. આવી એક માનસિકતા હજી આ ગ્રામ્ય વિસ્તારોમાં, જે અમે ઘણીવાર હું મારા કામના ભાગરૂપે જતી હોઉં છું ત્યારે એ મા બાપ પોતાની વ્યથા આ રીતે રજૂ કરતા હોય છે, ઇકોનોમિકલી સક્ષમ હોવા છતાં પણ. આપણે ત્યાં તો સરકાર મફતમાં શિક્ષણ આપે છે, પણ એ લોકો ઇકોનોમિકલ સક્ષમ હોવા છતાં પણ પોતાની દીકરીઓને અમુક જ્ઞાતિઓ, એના જે પારંપરિક રિવાજો, એના ચુસ્ત નિયમોના કારણે એ લોકો આજે પણ પોતાની દીકરીને ભણાવતા ડરે છે, એટલે કે શિક્ષણ નથી આપતા. તો આ એક ચિંતાનો વિષય છે. એટલે હું ચોક્કસ એવું વાત ઉપર ભાર મૂકી, જયારે શહેરી વિસ્તારો છે તો સામાજિક સંસ્થાઓને, સરકારોએ આવા જે ગ્રામ્ય રૂરલ એરિયા છે અને જે આવી જ્ઞાતિઓ છે એની ઉપર પર્ટિક્યુલરલી ફોકસ કરીને આપણે એવા સામાજિક આગેવાનોને, સમાજના જ્ઞાતિઓના આગેવાનોને સાથે મળીને આ બદલાવ, સામાજિક બદલાવ લાવવાની જરૂર છે, વિચાર પરિવર્તનની જરૂર છે.
જી બિલકુલ બિલકુલ. તો જ્યારે શીતલબેન આપણે વાત કરી રહ્યા છે કે અત્યારે સમાજની હજી પણ ગેરમાન્યતા જોવા મળી રહી છે, એ જ જડ માનસિકતા જોવા મળી રહી છે, ત્યારે ખાસ અહીંયા પ્રશ્ન એ ઉભો થાય છે કે દીકરીઓના શિક્ષણ પાછળ જો સરકાર દ્વારા આટલો પ્રયત્ન કરવામાં આવે છે, તેમ છતાં પણ તે પરિવાર દ્વારા એ ગેરમાન્યતા રાખવામાં આવે છે કે તે જો દીકરી વધારે ભણશે તો તે સમાજના જે બંધનો છે તેને તોડીને આગળ વધી જશે.
જી
ઘણી એવી ગેરમાન્યતાઓ જોડાયેલી છે દીકરીઓને ના ભણાવવા પાછળ. હવે દીકરીઓના પોતાના અધિકારો સરકારના કાયદામાં રજૂ થયેલા છે, કાયદા ઘણા એવા છે, પરંતુ તેમ છતાં પણ આજની મહિલા, આજની જે દીકરીઓ છે તે પોતાના કાયદાથી વંચિત છે ને એના માટે જ ક્યાંક ને ક્યાંક તે પોતાના અધિકારોનો પણ ઉપયોગ નથી કરતી. કયા એવા અધિકારો છે કે જ્યારે દીકરી સાથે કોઈ એવી અસમાનતા જોવા મળે કે દીકરી સાથે કોઈ અન્યાય થતો હોય ત્યારે તે પોતાના અધિકાર દ્વારા કાયદાની મદદ લઈને આ અધિકારો જે છે તેના મેળવી શકે?
આમ તો જે આપણને યુએનસીઆરસી દ્વારા જે અધિકાર મળ્યા છે એ
જી
હમ
18 વર્ષ સુધી છોકરા અને છોકરીઓને ઇક્વલ રાઇટ્સ મળ્યા છે. એમાં ભણવાની વાત હોય, એના વિકાસની વાત હોય, એની સુરક્ષાની વાત હોય કે એની સહભાગિતાની વાત હોય કે નાના નાના નિર્ણયોમાં એનું યોગદાન હોય, આ બધા અધિકારો એને મળેલા છે. પણ જેમ અવનીબેને કીધું કે જ્યાં સુધી આપણું શિક્ષણ નહીં મળે ત્યાં સુધી આપણે આપણા અધિકારોથી વંચિત રહીશું.
હમ
જેમ કે આરટીઈ નો કાયદો છે, એ આપણને 14 વર્ષ સુધી ભણાવવાની ખાતરી આપે છે સરકાર, પણ એ શિક્ષણ દરેકે દરેક બચ્ચાઓ સુધી પહોંચે છે કે નહીં એ જોવાની જવાબદારી પણ આપણી છે.
જી. હમ
બીજી વસ્તુ, અને જે તે પંચાયત છે, જે તે સ્કૂલ છે, દરેક સ્કૂલમાં એની પોતાની એસએમસી છે, એને ખાતરી કરવી પડે કે ભાઈ એ ગામના બચ્ચાઓ સ્કૂલમાં જાય છે કે નહીં, છોકરા છોકરીઓ બંને. અને શિક્ષણ જો હશે તો એની સાથેના ઘણા બધા દૂષણો પણ આપણે નાબૂદ કરી શકીશું, જેમ કે બાળ લગ્ન છે, પછી બળાત્કારના જે પોક્સોના કેસીસ વધી રહ્યા છે, પછી બાળમજૂરીના કેસીસ છે.
હમ
એટલે બાળક જેટલી વધારે સમય સુધી સ્કૂલમાં હશે, જેટલા બાળકો એની ઉંમર સુધી સ્કૂલમાં હશે, એટલા આ કેસીસમાં પણ આપણે ઘટાડો કરી શકીશું.
હમ
અને બીજું, સરકારે ખાસ અગત્યનું કરવા જેવું છે કે 18 વર્ષ સુધી શિક્ષણને ફ્રી કરી દેવું જોઈએ. જો શિક્ષણ ફ્રી હશે અને એ પ્રમાણેની સુવિધા આપશે તો ઓટોમેટિક આ જે બીજા દૂષણો છે એ પણ ઘટવાની શક્યતાઓ છે.
જી.
એટલે મને લાગે છે કે અવનીબેનનો અને આપણો જે મુખ્ય મુદ્દો છે કે શિક્ષણ, જો શિક્ષણ ગ્રામ્યની દરેકે દરેક દીકરીઓ સુધી પહોંચશે તો બીજા બધા દૂષણ ઓટોમેટિક એના ઓછા થવાની શક્યતાઓ છે.
હમ હમ જી જી બિલકુલ. અવનીબેન, આપ એક સામાજિક કાર્યકર્તા છો, સાથે વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે આરોગ્યની પણ જો વાત કરવામાં આવે તો દીકરીઓના આરોગ્ય માટે લઈને ગ્રામીણ વિસ્તારના લોકો કેટલા સજાગ છે? કારણ કે જે રૂઢિચુસ્ત માન્યતા અમુક જોવા મળતી હોય છે તો એ અત્યારે કેટલી ગ્રામીણ વિસ્તારમાં વિકસી છે? શું હજી પણ એ જ ગેરમાન્યતાઓ જોવા મળી રહી છે કે? અને શહેરી વિસ્તારની વાત કરીએ તો શહેરી વિસ્તારમાં દીકરીઓના આરોગ્યની શું સ્થિતિ જોવા મળી છે?
જી, હું શિવાનીબેન એક વાત સાથે એગ્રી છું, કેમ કે ગ્રામીણ વિસ્તારની જે દીકરીઓના હેલ્થ છે એ વધારે સારા છે, કારણ કે આજે પણ ગ્રામીણ વિસ્તારોમાં મતલબ કે પોષણ માટે એવો ભેદભાવ નથી. જ્યાં ઘરની અંદર માની લો કે કોઈ પશુપાલનનો વ્યવસાય થતો હોય છે, તો એ પ્રમાણે દીકરી કામ પણ એટલું જ કરતી હોય છે અને એ પ્રમાણે એને એ પ્રમાણે આહાર.
હમ
અને ગ્રામ્ય વિસ્તારની દીકરીઓ આમ જોવા જઈએ તો શારીરિક રીતે મજબૂત હોય, ત્યાં હજી એ ભેદભાવ હજી નથી, કારણ કે એક માન્યતા છે કે દીકરી એટલે કુંવાસીને કંઈક ખવડાવીએ તો પુણ્ય થાય, એક ધાર્મિક માન્યતા એની સાથે જોડાયેલી છે.
હમ
એટલા માટે ગ્રામ્ય વિસ્તારમાં હજી આવો ભેદભાવ મેં ક્યાંય જોયા નથી દીકરી સાથે ક્યાંક જમવાની બાબતમાં અથવા તેના પોષણની બાબતમાં ક્યાંક ભેદભાવ કરવામાં આવ્યો હોય.
જી.
હા, શહેરી વિસ્તારમાં પણ નથી, કારણ કે ત્યાં પણ એજ્યુકેટ લોકો છે, ભણેલા ગણેલા લોકો છે, એટલે ત્યાં પણ એવો ભેદભાવ નથી. પણ એક દૂષણ એવું છે કે આજની આધુનિક યુવતીઓ જે ફાસ્ટ ફૂડની શોખીન થતી જાય છે, જેના કારણે એ ક્યાંક પીઝા, બર્ગર જેવા ફાસ્ટ ફૂડ અને જેમાંથી બિલકુલ પોષણ ન મળતા હોય એવા આહારો આરોગવાના કારણે ક્યાંક અને ક્યાંક કુપોષિત સ્ત્રીઓનો રેશિયો શહેરી વિસ્તારોમાં વધારે છે. ગ્રામ્ય વિસ્તારની બહેનો આજે પણ એમના હિમોગ્લોબિન ઊંચા જ હોય છે અને હેલ્ધી પણ હોય છે.
હમ
એ 9 મહિના પોતાના પેટમાં બાળકને રાખી અને જન્મ પણ સારી રીતે આપી શકે છે અને સિઝેરિયનની જરૂર નથી હોતી. એટલે ત્યાં ક્યાંક મને એવું લાગે છે, મારો જે અનુભવ છે એવું કહે છે કે ગ્રામ્ય વિસ્તારની જે દીકરીઓ છે, જે બહેનો છે, એ વધારે હેલ્થની દ્રષ્ટિએ કોન્શિયસ પણ છે અને સારું પોષણ પણ મેળવે છે. શહેરી વિસ્તારોમાં અજ્ઞાનતાના અભાવે અથવા તો ફેશન અથવા તો આધુનિકતાના મોહમાં કે ક્યાંક ક્યાંક પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણના કારણે દીકરીઓ ફાસ્ટ ફૂડ તરફ વળી છે, જેના કારણે ક્યાંક એ કુપોષિત છે. એમને ઘરમાંથી નથી કોઈ ભેદભાવ કરવામાં આવ્યો, પણ એ જાતે પોતાનો આહાર એવો આરોગ્ય છે જેના કારણે એ કુપોષિત છે.
જી જી બિલકુલ. શીતલજી, આપણે અત્યારે વાત કરી રહ્યા છે શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે. હવે વાત કરીએ તો દીકરીઓના જે બાળ લગ્ન ગ્રામીણ વિસ્તારોમાં અત્યારે પણ યથાવત જોવા મળી રહ્યા છે, ગુજરાતમાં પણ તે વધુ જોવા મળી રહ્યા છે. તો સમગ્ર ગુજરાત રાજ્યની વાત કરીએ તો જે બાળ લગ્ન અત્યારે પ્રમાણ વધી ગયું છે તેના ઉપર અત્યારે રોક લગાવવી કેટલી જરૂરી છે? ખાસ દીકરીઓના ભવિષ્ય માટે આના ઉપર રોક લાગવી કેટલી જરૂરી છે?
જી, આપણે NFHS 5નો જે ડેટા આવ્યો છે એમાં ગુજરાતના 15 જિલ્લાઓ એવા છે કે જેમાં 25%થી લઈને 49% સુધી બાળ લગ્ન થાય છે.
હમ હમ
હવે એના માટે આપણે, મેં જેમ કીધું કે શિક્ષણને જ્યાં સુધી આપણે 18 વર્ષ સુધીનું નહીં કરીએ કન્ટિન્યુ અને ફ્રી નહીં કરીએ ત્યાં સુધી આ મુદ્દો આપણે ત્યાં યથાવત રહેવાનો છે. બીજું કે સરકારી તંત્રને અને કન્વર્જન્સથી કામ કરવાની બહુ જરૂર છે, કારણ કે આપણે સરકારની જ એક યોજના છે જેમાં દરેકે દરેક વિભાગને કન્વર્જન્સથી કામ કરવાની જરૂર છે. એમાં પંચાયતી રાજની ભૂમિકા છે, એમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ દરેક ગામમાં VC, village level child protection committee છે. એટલે દરેક પંચાયત છે, પછી એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે. એટલે જ્યાં સુધી છોકરું જો તમારું અઠવાડિયા સુધી સ્કૂલે ના જાય તો તરત એક ખબર સ્કૂલે તપાસ કરવી છે કે ભાઈ આ બાળક કેમ સ્કૂલે નથી, તો એ ક્યાંક મજૂરીએ ગયું છે, ક્યાંક એના લગ્ન નક્કી થયા છે, ક્યાંક શું એવી સિચ્યુએશન ઊભી થઈ છે કે બાળક અત્યારે સ્કૂલે નથી આવતું.
હમ હમ
એટલે આખી કન્વર્જન્સથી કામ કરવાની જરૂર છે. એના માટે અમારી પાસે એક પિકેટ થિયરી છે, એમાં પોલિસી લેવલે, કન્વર્જન્સ લેવલે, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે, નોલેજ છે, ઇકોસિસ્ટમ, ટેકનોલોજી, એવી રીતે આખી પિકેટ થિયરીને લઈને અમારી પાસે એક બુક પણ અમે લોકોએ બહાર પાડી છે, જે ખાસ કરીને ચાઇલ્ડ પ્રોટેક્શનના ઇસ્યુઝ પર બનેલી છે, જેમાં દરેક પ્રકારના ઇસ્યુઝ, જેમાં ટ્રાફિકિંગ છે, પોક્સો છે, ઓનલાઈન ચાઇલ્ડ સેક્સ્યુઅલ એબ્યુઝ છે, ચાઇલ્ડ મેરેજ છે, એને કેવી રીતે આપણે ઓછા કરી શકીએ એના ઉપરની એક આખી આ સ્ટ્રેટેજિક એક બુક લખાઈ છે, જેના ઉપર કામ જો થાય તો આપણે બહુ જલ્દી આ બધા જે મુદ્દાઓ છે એને ઓછા કરી શકીએ.
જી જી બિલકુલ. અવનીજી, લિંગ ભેદભાવ અને કન્યા કેળવણી, આના માટે સમાજમાં જે માન્યતા છે તે દૂર કરવા માટે કયા એવા પ્રયત્નો કરવા જોઈએ, કયા એવા અભિયાનો કરવા જોઈએ કે જેના થકી જ્યાં સમાનતા જોવા મળતી હોય છે કે જ્યાં દીકરીઓને ભણાવવામાં નથી આવતી કે ક્યાંક જે અસમાનતા વધી રહી છે અત્યારે, તેના ઉપર રોક લગાવવા માટે કયા એવા અભિયાનો છે, કયા એવા પ્રયત્નો છે કે જે કરવામાં આવે તો આ અસમાનતા ઘટી શકે તેમ છે?
જી, હું શિવાનીબેન એ વાત ઉપર ફોકસ કરીશ કે આપણે ત્યાં પોલિસી બને છે, એક એસી કોન્ફરન્સ રૂમમાં બનતી હોય છે, એના માટે એના નિષ્ણાતો બનાવતા હોય છે જે લોકો રિયલ સિચ્યુએશનથી વાકેફ નથી હોતા.
જી.
જે ગ્રાઉન્ડ રૂબરૂ જાય છે, જેમ વિસ્તારોમાં ફરું છું, જ્યાં વનવાસી વિસ્તારો પણ હોય, એવા વિસ્તારોમાં જેમ આપણે હમણાં જ બાળ લગ્નની વાત થઈ, તો ત્યાંની સિચ્યુએશન અને ત્યાંનો જે માહોલ છે, ત્યાં સરકારશ્રીના જે અધિકારી હોય છે, બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી જયારે ઇમ્પ્લિમેન્ટેશન કરવા જાય છે ત્યારનો માહોલ પણ એટલો બધો ભયાવહ હોય છે કે ડર લાગે છે આપણા ત્યાં જતા કે ક્યાંક બાળ લગ્ન રોકવા જઈશું ને અમારી સાથે કઈ અઘટિત થશે.
હમ હમ
એટલે કે વિચાર પરિવર્તન નથી. એટલે આપણે જે પોલિસીઓ બનાવીએ છીએ, આપણે જે નીતિ બનાવીએ છીએ, યોજનાઓ બનાવીએ છીએ, સારા સારા કાયદાઓ પણ બહુ સારા સારા છે, પણ એના સુધી એ લેવલના લોકો સુધી પહોંચતા નથી. એટલે કે એમની અંદર એ જાગૃતિ જ નથી. જેમ કે બેને કહ્યું કે 18 વર્ષ સુધી શિક્ષણ આપવું જોઈએ, વાત બિલકુલ સાચી છે, પણ એના માતા પિતા જ શિક્ષિત નથી.
હમ
જે દીકરીના લગ્ન થઈ રહ્યા છે એના માતા પિતાની પાસે એટલું જ્ઞાન નથી કે મારી દીકરીને વહેલા પરણાવવાથી શું ગેરફાયદા થશે. તો એ માતા પિતાને જયારે સમજાવવાની વાત આવે છે તો ત્યાંના જે લેવલ, ત્યાંના જે ગ્રાસરૂટ લેવલના કાર્યકર્તાઓ છે એ લોકોને પ્રશિક્ષિત કરીને ત્યાંના જ લોકો દ્વારા જ જો જાગૃતિ લાવવામાં આવે. અભિયાનો ક્યાંય બહાર કરવાની જરૂર નથી. કોઈ એસીમાં કોન્ફરન્સ કરીને જ કાયદાવિદો અથવા તો સામાજિક કાર્યકર્તાઓ સારા સારા વિષયો પર ચર્ચા કરશે તો આ બદલાવ ક્યારેય નહીં આવે. બદલાવ લાવવા માટે ગ્રાસરૂટ લેવલના લોકો પહોંચી અને એમને સમજાવવા પડશે, એમના આગેવાનો સાથે વાત કરવી પડશે, એ દીકરીઓને સમજાવવી પડશે.
જી
ત્યાં જઈને જે જગ્યા છે, સ્થળ ઉપર જઈને, જે નાના નાના 20-20 ઘરોના ગામડાઓ છે, જે રૂરલ, બિલકુલ રૂરલ એરિયા છે, એવા વિસ્તારોમાં ફરીને કામ કરવું પડશે, તો કદાચ સામાજિક પરિવર્તન થઈ શકે, વિચાર પરિવર્તન થઈ શકે. એના માટે હજી સમય લાગશે, તો કદાચ 20 વર્ષ એ લોકો પાછળ છે.
જી
એજ્યુકેશનની બાબતમાં હજી દૂષણો છે, દીકરીઓ સાથે જે લિંગભેદ અસમાનતા થઈ રહી છે એ હજી એ લોકો 20 વર્ષ પાછળ છે.
જી જી બિલકુલ. એટલે શીતલબેન, જે પ્રમાણે અવનીબેન વાત કરી રહ્યા છે એમ કે જે પ્રમાણે હજી પણ અસમાનતા ત્યાં જોવા મળી રહી છે, કારણ કે જે કામ કરવામાં આવે છે, જે અભિયાનો ધરવામાં આવે છે, તે જે એકદમ જે રૂરલ એરિયા છે કે જ્યાં અવનીબેને વાત કરી કે 20-20 ઘરોના જે ગામડાઓ જોવા મળતા હોય છે, ત્યાં આ અંતરિયાળ ગામોમાં હજુ પણ એ જ સ્થિતિ છે. હજુ પણ એ ગ્રામીણ વિસ્તારોમાં એ જ માન્યતા જોવા મળી રહી છે કે દીકરીઓને ના ભણાવવી જોઈએ. બાળ લગ્નનું પ્રમાણ પણ ત્યાં વધુ જોવા મળી રહ્યું છે. હવે આના માટે સરકાર દ્વારા તો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ માતા પિતાએ પણ ત્યાંના કેટલું જાગૃત થવાની જરૂર છે, કારણ કે આ આધુનિક સમય છે. આધુનિક સમયમાં શહેરી વિસ્તારની સાથે સાથે ગ્રામીણ વિસ્તારો પણ હવે કેટલું ડેવલપ થવાની જરૂર છે.
એટલે તમે મને પૂછી રહ્યા?
જી જી શીતલબેન.
ઓકે, તો જેમ અવનીબેને કીધું કે લોકોના સ્વભાવમાં પરિવર્તન આવવું જોઈએ, લોકોને એજ્યુકેશન છે એ પ્રાયોરિટીમાં આવે, દીકરીઓના પ્રશ્નો, દીકરીઓની એક સમાજમાં એક પ્રાયોરિટી મળે, શિક્ષણને એક પ્રાયોરિટી મળે, નહીં કે લગ્ન કરી દઈશું કે બીજા એમાં આપણે એને ધકેલી દઈશું તો આપણી એ જવાબદારી પૂરી થશે ને આપણે સુરક્ષા થી આપણે દીકરીની જવાબદારીથી આપણે છૂટી જઈશું. એ એક જે કલ્ચર છે એમાંથી આપણે બહાર આવવા માટે એક આખો સ્વભાવ પરિવર્તનની આખી આપણે વાત કરી રહ્યા છે. પણ અત્યારે જ આપણે જોઈએ તો એનસીઆરબીનો ડેટા પાછું એવું પણ કહે છે કે 38 દીકરીઓના ટ્રાફિકિંગના કેસ નોંધાયા છે, એ બી બાળ લગ્ન માટે. એટલે આપણે એક આખી આ જે ચેઇન છે એને તોડવાની અને થોડુંક કે કાયદાઓ છે પણ એના અમલીકરણની બહુ જરૂર છે. લોકોને ડર નથી કાયદાનો. હજી સુધી આપણે એવું જોયું નથી કે કોઈ એવા પોક્સોના કેસીસમાં તો કમ્પલસરી થઈ ગયું છે એટલે કેસીસ નોંધાય છે, પણ એ સિવાય આપણે બાળ લગ્નના કેસીસમાં એવું જોયું નથી કે ભાઈ કોઈ એફઆઈઆર દર્જ થઈ હોય કે ગામનો કોઈ પૂજારીને કે બીજા જે બી લગ્ન કરાવતા હોય એને કોઈ સજા થઈ હોય કે મંડપવાળાને ઉપર કોઈ કેસ થયો હોય, તો એવા ઉદાહરણ બેસે ને તો સમાજને એક ડર આવે.
જી.
એટલે કાયદો છે પણ કાયદાનો ડર ના હોય તો એ કાયદો પાંગળો બની જાય છે.
હમ. જી.
એટલે અને આપણું મેઇન કામ એ જ છે કે ભાઈ આને કેવી રીતે રોકી શકાય. જેમ કે આસામમાં તો એ લોકોએ રોકવાની સાથે સાથે એના કાયદાના અમલીકરણમાં તો એમણે કેટલી બધી એફઆઈઆરો કરી નાખી, કેટલા બધા લોકોની ધરપકડ કરી નાખી.
હમ.
આપણે અહીંયા એવું કહી રહ્યા છે કે ભાઈ એફઆઈઆર બી નથી કરવી, ધરપકડ બી નથી કરવી, પણ તમે એને રોકવાના પ્રયત્નો તો કરો.
જી.
એ આપણા રોકવાના પ્રયત્નો આપણા હાથમાં છે.
બિલકુલ.
દરેકે દરેક ગ્રામ સભામાં એક ઠરાવ કરવામાં આવે કે ભાઈ આપણા ગામમાં 18 વર્ષથી નાની ઉંમરની છોકરી અને 21 વર્ષથી નાની ઉંમરના છોકરાના લગ્ન થશે તો એનો અમે બહિષ્કાર કરીશું. કંઈક તો સ્ટેન્ડ લે, એ પંચાયતના હાથમાં છે ને સ્ટેન્ડ લેવું.
હમ. બિલકુલ. જી.
અને જે આવા સ્ટેન્ડ લે એને સરકારે ઇન્ટેન્સિવ પણ આપવું પડે, એને એને બિરદાવવા પણ પડે કે ભાઈ આ ગામ, આ જિલ્લાના લોકોએ આ વસ્તુ નક્કી કરી છે, આપણે એમને બિરદાવીએ છીએ કે ભાઈ આવા એવા એક્ઝામ્પલ, પોઝિટિવ એક્ઝામ્પલ પણ સેટ કરે છે, જેથી કરીને બીજા ગામના લોકોને પણ થાય.
બિલકુલ, જી.
એવા સમાજ, કોઈ પર્ટિક્યુલર સમાજ એવું એ રીતના વ્યવહારો કરતા, તો એ પર્ટિક્યુલર સમાજને પણ એ વસ્તુમાંથી કે ભાઈ આ ગામના સમાજે આવું નક્કી કર્યું છે અને ગ્રામ પંચાયતમાં ઠરાવ થયો છે, તો આવા જે ઠરાવો થાય છે, નાના નાના ઠરાવો એ બહુ કામ આવે છે, એ લોકોને મોટિવેટ કરે છે લગ્ન નહીં કરવા.
હમ જી જી બિલકુલ. હમ જી
અને પછી એ આપણને આગળ એક્ઝામ્પલ સેટ કરે છે કે ભાઈ આવા આવા બનાવો ના બનવા જોઈએ એના માટે.
જી બિલકુલ. અવનીબેન, આપણે વાત કરીએ અત્યારે એમ કે સમાજ કઈ રીતે અવાજ ઉઠાવતી નહીં શકે ત્યાં સુધી આ જ પ્રમાણે જે ગેરમાન્યતા સમાજની જોવા મળી રહી છે તેનો સામનો કરતા નહીં શકે ત્યાં સુધી આ સમસ્યાનો યથાવત જ રહેવાની છે. તો દીકરીઓએ પોતાની સુરક્ષા, કારણ કે દુષ્કર્મના કેસો પણ વધી રહ્યા છે, ગ્રામીણ વિસ્તાર કરતા શહેરી વિસ્તારમાં અત્યારે દુષ્કર્મના બનાવો વધી ગયા છે, આના માટે હવે દીકરીઓએ પોતાની સુરક્ષા માટે જાગવાની કેટલી જરૂર છે?
જી શિવાનીબેન, હું કહીશ કે દીકરીનો ઉછેર થાય છે ને ત્યારથી જ એની માં એને એવું સમજાવે છે કે બેટા તારાથી આ ન કરવું જોઈએ, તું બહાર ન જઈ શકે, તારે બહાર જાય તો માત્ર ઓઢણી રાખવી જોઈએ અથવા તો દુપટ્ટો લઈને બહાર જવું જોઈએ.
હમ
કારણ કે આ પ્રકારની જે માનસિકતાથી એ ઘડવામાં આવે છે એનો ઉછેર પણ એ જ રીતે થાય છે કે એ કોઈ અલગ વ્યક્તિ છે અને એને આ સમાજના અન્ય લોકોથી એક ભય, ડર છે અથવા એની આબરૂ, ઇજ્જત, આ બધા એક પહેલેથી જ એના મગજમાં એક આખું માઇન્ડસેટ તૈયાર થઈ ગયું હોય છે.
જી.
એટલે બાળપણથી એ દીકરી સમાજ, આબરૂ, માતા પિતા, સંસ્કાર, આ બધા જ બાબતોને અંદર પોતાના માઇન્ડમાં લઈને પોતાના વિચારો સાથે ચાલતી હોય છે. બીજું કે આપણે ત્યાં ભારતીય સ્ત્રી શરમ એટલે લાજ એક એનું ઘરેણું માનવામાં આવે છે અને લોકો એક સારી સ્ત્રી તરીકે ગણે છે.
હમ હમ
આ લાજ અને શરમનો ઉપયોગ, આ શબ્દનો ઉપયોગ ઘણીવાર ગેરરીતે પણ થાય છે, ખોટી રીતે પણ થાય છે. કારણ કે કોઈ દીકરી સાથે કંઈ પણ અઘટિત કૃત્ય કર્યું, હાલ આપણે આપે મને કહ્યું કે ગ્રામ્ય વિસ્તારમાં નથી થતું, શહેરી વિસ્તારમાં શીતલબેને પણ કહ્યું, પણ હું એવું કહું છું કે ગ્રામ્ય વિસ્તારમાં પણ દુષ્કૃત્યના કેસ થાય છે, પણ ત્યાં દીકરીઓ આવતી નથી બહાર.
જી બિલકુલ. હમ જી
એમને મા બાપ દ્વારા એવું
નોંધાતી.
બિલકુલ.
કહેવામાં આવે છે કે ગામમાં આપણી શું આબરૂ રહેશે, ગામના લોકો શું કહેશે, અને ગામ નાનું હોય એટલે સ્વાભાવિક છે કોઈ દીકરી સાથે કઈ બન્યું હોય તો એ ચર્ચાનો વિષય બનતો હોય છે.
હમ
એટલે ત્યાં તો ઉલટાનું વધારે દીકરીને દબાવવામાં આવે છે અને એવું કહીને સંતાડવામાં આવે છે.
જી
એટલે હું એવું માનું છું કે જ્યાં સુધી દીકરીઓ પોતે જ જાગૃત નહીં થાય, જેમ બેને વાત કરી કે 18 વર્ષ સુધી એને શિક્ષિત કરવામાં શિક્ષણ હશે તો એ પોતાના અધિકારો વિશે જાગૃત થશે.
બિલકુલ.
એને જો શિક્ષિત કરવામાં આવશે, એના માટે સૌથી પહેલું એને અગત્યનું છે શિક્ષણ આપવું.
હમ જી.
શિક્ષણની સાથે સાથે સંસ્કાર એવા આપવા જોઈએ કે પોતાનો સેલ્ફ ડિફેન્સ, પોતાનું રક્ષણ પોતાની જાતે કરી શકે. દીકરીને સ્વનિર્ભર અને સેલ્ફ ડિપેન્ડન્ટ બનાવવા માટે, એની અંદર આત્મવિશ્વાસ કેળવવા માટે મા બાપ કરતા પણ હું એવું માનું છું કે મા સર્વશ્રેષ્ઠ ગુરુ હોય છે.
હમ
શિક્ષિકા તરીકે મા સૌથી મોટી ગુરુ જે નથી એ દીકરીને એની માં શીખવી શકે છે, અને એ સંસ્કાર ક્ષણ એ અન્યાય સામે અવાજ ઉઠાવવાની જો અને તાકાત એની માં એ દીકરીને આપશે તો હું એવું માનું છું, ચાહે શહેરી વિસ્તારની દીકરી હોય કે ચાહે ગ્રામ્ય વિસ્તારની દીકરી હોય, એની સાથે થયેલું જે પણ ખોટી ઘટના છે અથવા લિંગભેદ, અસમાનતા, દુષ્કૃત્ય જે પણ થાય છે તો એની સામે પોતે જ અવાજ ઉઠાવશે તો જ સંસ્થાઓ, સરકાર અને આપણા બધા જેવા લોકો એને મદદ માટે આગળ આવશે.
જી બિલકુલ. જી જી બિલકુલ.
જ્યાં સુધી એ નહીં કહે ત્યાં સુધી કોઈ એને મદદ નહીં કરી શકે.
જી જી બિલકુલ. જી જી બિલકુલ. શીતલબેન અને અવનીબેન, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
ધન્યવાદ.
તો જે આ ચર્ચા કરવામાં આવી તેમાં મુખ્ય બાબત એ છે કે જે અત્યારે ગેરમાન્યતા, જે સંકુચિત માનસિકતા હજુ પણ સમાજની જોવા મળી રહી છે, તે ગ્રામીણ વિસ્તારો કે શહેરી વિસ્તારો, પરંતુ જે આ રૂઢિચુસ્ત માન્યતાઓ છે, જે આ ગેરમાન્યતાઓ છે, અસમાનતાનો જે અત્યારે ભેદ જોવા મળી રહ્યો છે, તેના માટે તેને હટાવવા માટે સરકાર દ્વારા તો પગલાં કરવામાં આવી રહ્યા છે, સામાજિક કાર્યકર્તાઓ દ્વારા પણ આના માટે અત્યારે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, અભિયાનો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આના માટે સૌ પ્રથમ હવે દીકરીઓએ પોતે જાગવાની જરૂર છે. તેમના અધિકારો જે કાયદામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે અધિકારોનો ઉપયોગ કરી દીકરીએ પોતે જ અવાજ ઉઠાવવો જરૂરી છે, તો જ આજે અસમાનતા જોવા મળી રહી છે, જ્યાં શિક્ષણમાં નીચું સ્તર દીકરીઓનું જોવા મળી રહ્યું છે, તે આવીને ઊંચું થશે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.